તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાનો છે, ખેડૂતોને હવામાન નિષ્ણાતો દ્વારા શું ચેતવણી આપવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલની આગાહી, તો વળી અશોકભાઈ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, રાજ્યમાં મધ્ય ગુજરાત સહિતના કેટલાક વિસ્તારોમાં ગરમી પડી રહી છે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદને લઈને યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. જેમાં આજે એટલે કે શનિવારના રોજ સાબરકાંઠા, અરવલ્લી અને રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને ડાંગના વિસ્તારો, તો વળી વલસાડ જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે આવતીકાલે એટલે કે શનિવારના રોજ પંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ પંદર જિલ્લામાં અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી અને ડાંગ જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્યમાં સોળમી જૂને પણ રાજકોટ, અમરેલી, સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે પંદર અને સોળ જૂન દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘગર્જના સાથે ત્રીસથી લઈને ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે. મિત્રો, સત્તર જૂનના રોજ રાજ્યના બાર જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં અમદાવાદ, આણંદ હોય કે બોટાદ, રાજકોટ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, ભરૂચ, સુરત અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની ચેતવણી છે. મિત્રો, તે જ પ્રમાણે અઢાર તારીખની જો વાત કરવામાં આવે તો અઢારમી જૂને પણ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ અને વલસાડ, તો વળી ઓગણીસ જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી અને નવસારીના વિસ્તારો, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હાલ ગરમી અને બફારાથી ગુજરાતના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ચોમાસાના સક્રિય તબક્કા અને ભારે વરસાદ અંગે મહત્વપૂર્ણ અનુમાન વ્યક્ત કર્યું છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે જૂન પંદરથી રાજ્યમાં ભારે વરસાદનું વરસવાનું શરૂ થશે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજથી એટલે કે ચૌદ જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ જશે. તો વળી પંદર જૂનથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સત્તર જૂનની વાત કરવામાં આવે તો જૂન સત્તરથી અરબી સમુદ્રમાં પવનની ગતિ ગુજરાત તરફ રહેશે અને આને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અઢારથી લઈને છવ્વીસ જૂન વચ્ચેનો સમયગાળો રાજ્ય માટે અત્યંત મહત્વનો રહેશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મિત્રો, આ આગાહીને જોતા રાજ્યના નાગરિકો અને તંત્રને આગામી દિવસોમાં ભારે વરસાદ માટે તૈયાર રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ભારતમાં વહેલા પ્રવેશ બાદ એકાદ પખવાડિયાથી સ્થગિત ચોમાસું ફરી એકવાર સક્રિય થઈને આવનારા બેથી લઈને ત્રણ દિવસમાં ગુજરાતના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પ્રવેશી જવાની મહત્વની આગાહી એવા જાણીતા હવામાન નિષ્ણાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અશોકભાઈ પટેલે જણાવ્યું કે નૈઋત્યના ચોમાસાની પશ્ચિમ પાંખ છવ્વીસ મે તથા પૂર્વીય પાંખ ઓગણત્રીસ મેથી સ્થગિત હતી, જે હવે સક્રિય થવાની તૈયારીમાં છે અને તેમાં તેને અનુકૂળ સંજોગો સર્જાયા છે. ચોમાસું રેખા મુંબઈ, અહિલ્યાનગર, અડિલાબાદ, ભવની પાટણા પૂરી થઈને બાલુરઘાટ પસાર થઈ પરથી પસાર થાય છે. મિત્રો, પશ્ચિમ રાજસ્થાન તથા આસપાસના પાકિસ્તાન સીમાના વિસ્તારમાં ઉપરની સપાટીએ ચક્રવાતી પરિભ્રમણ હોવાની મધ્ય મહારાષ્ટ્ર સુધી ટ્રફ સર્જાયો છે. મહારાષ્ટ્રમાં ઉપલા અને મધ્યમ સ્તરે બીજું ચક્રવાતી પરિભ્રમણ છે, જે ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે અને આંધ્રપ્રદેશના કાંઠે ટ્રફ સર્જાયો છે. આ જ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય સપાટી ઉપર પશ્ચિમ પવનવાળા ક્ષેત્રમાં ટ્રફ રૂપે દેખાય છે અને તેની ધરી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંચાઈએ ઉત્તર તરફ છે.
મિત્રો, આ જ રીતે દક્ષિણ બાંગ્લાદેશ અને ઉત્તર બાંગ્લાદેશની ખાડીમાં ચક્રવાતી પરિભ્રમણ છે, જે દક્ષિણ ઓરિસ્સા તરફ લંબાય છે. તો બીજી બાજુ બીજું ચક્રવાતી પરિભ્રમણ પણ પશ્ચિમ બંગાળની ખાડી, મધ્ય બંગાળની ખાડી, આંધ્રપ્રદેશના ઉત્તર કાંઠા ઉપર છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે આવતીકાલ સવાર સુધીમાં મુંબઈથી થઈને પશ્ચિમ સૌરાષ્ટ્રથી થઈને દક્ષિણ તરફ અરબી સમુદ્રમાં ત્રણ પોઈન્ટ એક અને પાંચ પોઈન્ટ આઠની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. મિત્રો, સોળથી લઈને ઓગણીસ જૂન દરમિયાન ત્રણ પોઈન્ટ એકની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર દિશામાં આગળ વધીને ગુજરાતની નજીક આવશે. આ જ રીતે દોઢ કિમીની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતની નજીક આવશે અથવા ઉદ્ભવશે. મિત્રો, તારીખ ચૌદથી લઈને એકવીસ જૂનની આગાહી કરતા તેમણે જણાવ્યું કે નૈઋત્યનું ચોમાસું આગામી બેથી લઈને ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પ્રવેશ કરી શકે છે અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં છવાઈ જશે. જ્યાં ચોમાસાનો પ્રવેશ નથી થયો ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. આગામી સમયમાં ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં અલગ અલગ દિવસોએ છૂટાછવાયા હળવાથી મધ્યમ, ક્યાંક ભારે વરસાદની પણ સંભાવના. આગામી સમયમાં મુખ્યત્વે દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમ દિશાના પવનો ફૂંકાશે, જેની ગતિ બારથી લઈને વીસ કિમીની રહેશે. તો ઝટકાના પવન વીસથી લઈને પાંત્રીસ કિમીના પણ ફૂંકાઈ શકે છે. વીજળી સાથે પવનની ગતિ પાંત્રીસથી લઈને ચાલીસ કિમીની પણ થઈ શકે છે. આકાશ મોટે ભાગે આંશિક વાદળિયું અને ક્યારેક વાદળો વધુ દેખાય તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રના ગુજરાતમાં નોર્મલ તાપમાન હવે આડત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રી ગણાય છે અને આગાહી સમયમાં એક ડિગ્રી ઊંચું કે એક ડિગ્રી નીચું રહેવાની શક્યતા છે. ગઈકાલે રાજકોટમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નોંધાયું હતું, તો વળી અમદાવાદમાં ચાલીસ પોઈન્ટ છ ડિગ્રી, ડીસામાં ચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, જે નોર્મલ કરતાં એક ડિગ્રી વધુ હતું. અમરેલીમાં છત્રીસ પોઈન્ટ સાડત્રીસ ડિગ્રી હતું, જે નોર્મલ કરતાં એક ડિગ્રી હતું. તો ભુજમાં પણ ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોર્મલ હતું.